Bhavnagar શહેરમાં રખડતા ઢોરના કારણે વધુ એક નિર્દોષ વૃદ્ધે જીવ ગુમાવ્યો છે. ઘટના ચાર દિવસ પહેલાની છે, જેમાં શહેરના કુંભારવાડા મિલની ચાલીમાં એક ગાયે ત્રણ લોકોને અડફેટે લીધા હતા, જેમાં નાથાભાઈ ડાયાભાઈ પરમાર નામના વૃદ્ધની સારવાર ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ચાલી રહી હતી, જેનું સારવાર દરમિયાન આજે મોત થયું છે. જોકે ભાવનગર શહેર અને જિલ્લામાં રખડતા ઢોરના કારણે અવારનવાર નિર્દોષ વ્યક્તિ જીવ ગુમાવે છે, તેમ છતાં પ્રશાસન આંખ ઉઘાડી રહ્યો નથી. રખડતા ઢોર પકડવા પાછળ મહાનગરપાલિકા દર મહિને લાખો રૂપિયા પાણીની જેમ વેડફે છે, પરંતુ આમ છતાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Bhavnagar.